The bird, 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 the bird machine. Check.
ચાલો ભાઈ, પતંગ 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 પતંગ, 10 ના કિલો, 5 ના કિલો, 30 ના કિલો, 250 250 250. હાલો પતંગ પતંગ પતંગ. હાલો, ખાલી કરવાનો ભાવ છે ભાઈ, ખાલી કરવાનો જ ભાવ છે ભાઈ. જલ્દી વી આવો, જલ્દી વી આવો ભાઈ. હાલો ભાઈ, પબજી પતંગ, ઢીગલા પતંગ, પછી આ શું છે, સાંદા પતંગ, દિલ પતંગ, સડ્ડા આવી ગયા સડ્ડા ભાઈ. હાલો ભાઈ, ખાલી કરવાનો ભાવ છે, ચેલેન્જ છે, બાજીગર છે, પછી આ કયું છે એ નથી ખબર, આ શું છે. હાલો ભાઈ, વરદાન વરદાન વરદાન. ચાલો ભાઈ, આવી જ જાઓ, આવી જાઓ. ચેલેન્જ બેલેન્જ જે હોય કાંઈ પણ હોય, વી આવો ભાઈ. હાલો ભાઈ, પતંગ પતંગ. હવે તો મારો હાથ કરી કરીને અવાજ બેહી ગયો. હવે તો ક્યારે ગ્રાહક આવશે? હા હા હા, આ બહુ મંદી હો, મંદી બહુ છે. શું કરવું મંદીનું? એકે પતંગ વેસાય કે નહીં વેસાય? બાકી લાગુ છું કેમ, કેમ લાગુ છું? ગ્રાહક આવતા લાગે છે. હાલો ભાઈ, સસ્તામાં પતંગ ભાઈ, હાવ સસ્તામાં, ન્યૂ વેરાયટી. Kilo
kilo
No, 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 no.
5 ના કિલો, 10 ના કિલો.
હું કેવું પતંગમાં એ પતંગમાં શું વાંધો?
આ પતંગમાં ના પતંગમાં, આ પતંગમાં બહુ ઝાઝો ફેર છે, હાથ પેઢી સુધીનો ફેર છે.
હમ શું વાંધો? ઓ બહુ આઘું થઈ ગયું.
A few moments later.
નહીં આવે પાછા બીજે હો.
નહીં નહીં નહીં, આમ જો સડા લેવા, સડા
હા ઓ
કેમ છે પતંગ?
હા લાગે છે હો.
એ ભાઈ, એ આ શું કર્યું તમે?
હા ભાંગી ગયું, હું શું કરું હવે?
આ તમને ફાડવાનું કોણે કીધું તું?
ફાટી ગયું તો શું કરું?
આના અલગથી ચાર્જ લાગશે, આના 50 રૂપિયા ચાર્જ લાગશે એકના.
એટલા બધા ઈ હું કઈ દેવા નથી, તમારે પતંગ જ નથી લેવા,
તઈ સડા સડા અત્યારે ક્યાંય મળતા નથી. અત્યારે ગામમાં સડા લેવા જોઈએ તો 50-50 રૂપિયા સડા મળે.
તમારા પતંગ જ નથી લેવા ભાઈ.
ઈ તમે લ્યો કે ન લ્યો, આ 50 રૂપિયા ચાર્જ લાગશે. ફાડી હું કામ નાખ્યું તમે?
એ તમારા પતંગ એવા છે, આ નથી લેવા. આ પતંગ આ રીલનું કાંક કરો, પતંગમાં નથી લેવા.
ઈ આપણે કઈ જોવાનું થતું જ નથી. આ વરદાન
હમ
ચેલેન્જ થર્ડ એસપી બાજીગર કયું લેવું બોલો?
ચાલે સસ્તું કી છે
A few moments later.
1050.
જોવા જતો
એ જોવાનું ન હોય.
1050માં એમ કેમ દેવા?
આ તો તમે ગણી લેજો ઘરે જઈને, બરોબર? હાલો, હજી વ્યાજબી કરી દો, બરોબર? 1050 છે ને, 1000 રૂપિયા દીજો ખાલી.
હાલો કરો, પેક કરો.
એટલે પોલીસ વાળા મારી ઘેરે આવે એમ, મારે આ બધું હકેલીને વયું જાય એમ.
પણ હું ખાલી આ
પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ છે, એવું કાંઈ છે નહીં. ઝબલા બબલા હા લ્યો, લઈ જાઓ લ્યો.
તો પછી લાવવા ને હવે આ જોવા
આ નથી જોતી એટલે તઈ જાવ ને હવે તઈ ગરાક તો આવ્યા આવ્યા,
આનું શું છે?
ફરી લઈ જાઓ લઈ જાઓ જાઓ ફરી જાઓ,
હલો અમે જાવી.
હવે આવતા નહીં પાછા.
એ હા.
પતંગ છે ને હારા લઈ લેવાના છે, મૂકવાનું જ નથી.
મોડું તો મેકવાનું જ નથી થતું.
આગળ દુકાન કરી લેવાની છે. શું છે ભાઈ તારો ભાવ?
ભાવ ભાવે ભાવ
સરખું કયો તો અમારે ઝાઝા પતંગ લેવાના છે.
કિલો ઉપર લેવા છે, લીટર ઉપર લેવા છે કે વ્યાજબી ભાવે લેવા છે? નંગ ઉપર
આ લીટર ઉપર મળે.
કિલો લીટર,
ઈ લીટર ઉપર મળે.
આનું લીટર તો કે મને આવતું નથી.
આ કિલો ઉપર, આ ભાઈ આમાં વજન નહીં થાય, કિલો ઉપર લે, આનું વજન નકર થઈ જાય.
આખી દુકાન ખાલી થઈ જાય.
એકચ્યુઅલીમાં અમારે કાંટો છે નહીં, અમારે કાંટો છે ને બગડી ગયો છે, એટલે કિલો ઉપર નહીં મળે,
લ્યો બસ ને નંગ ઉપર લેવા.
તો કેમ મળશે?
નંગ ઉપર આવી છે
આ પાંચ નંગ છે ને, કેટલા ના છે?
નંગ ઉપર.
એ પછી થઈ જાય બધું. ઈ તમારે લેવાનું કામ છે ને બધું થઈ જાય.
ઓલા ઉપર રહ્યા ઈ હારા પતંગ છે, ઈ આપણે લેવા છે.
છોટા ભીમ,
હા,
હા, છોટા ભીમ, છોટા ભીમ.
છોટા ભીમ, છોટા ભીમ અહીંયા, છોટા ભીમ.
છોટા ભીમ.
એ આવું આવું, એ આ પબજી વાળું કાઢ તો, પબજી વાળું.
લે પબજી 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 રમતા લાગો.
હા, નહીં, પબજી નથી રમતા, પણ આમાં કે ફ્રી ફાયર નો પતંગ નથી બતાવતો.
ઓલી કાળી સટી, કાળી સટી.
પબજી
પબજી.
એમાં થોડું કઈ ઘટે. 2025 નો માલ છે, પ્યોર ઓરિજિનલ.
ઓરિજિનલ 2025.
મારે તો આ લઈ લેવું છે.
આમ જો, આને કહેવાય. હા, આને કહેવાય.
ઓલું દિલ બતાય તો, દિલ.
ઇજ્જત સે નામ લેને કા ઝુકેગા નહીં મેં.
હા, ઈ દિલ.
તું નહીં ઝુકેગા તું દિલ.
આ દિલ વાળું.
આ દિલ એ છોટા ભીમ ઉડી ગયો.
લા ભાઈ, તમે તો હવે મારી દુકાન હવે બહુ કરી હો તમે. હવે છોટા ભીમ આ લઈ લ્યો.
લાવો ને યાર, લઈ લેવો છે.
હવે તમે ઓલું પતંગ લાવો અહીંયા, શું છે ઈ?
હાલો,
આ છોટા ભીમ જ છે.
હા તો લઈ જ લ્યો ઈ છોટા ભીમ, લ્યો એમાં નાખી દો. બાકી આપણે કઈ કરવાનું થતું નથી, નથી લેવાના.
નહીં, ઈ પતંગ કાઢો, ઈ પતંગ હારી છે.
એને ભાઈ અમને દિલ ને ઓલું સટ્ટું બતાવો.
તમે હવે
તમે પતંગ વાળા એક નંબર લેવા ક્યાંથી લેવા કયો ને જતા તમે લઈ આવી.
આ તમારો સડ્ડો, આ તમારા દિલ.
આ પણ ધોળી સટી છે.
કાળી સડ્ડી લેવી છે
હા બા, હા, એ
આજ ને?
હા,
આસમાનમાં ઉડતી હોય તો લાગે આ કોકે સટી ઉડાડી એમ. લો તો કેવો પવન આવે.
હે ભાઈ, તમે કેટલા વર્ષના?
તમે 13 વર્ષના.
13 વર્ષના.
હા,
લગ્ન થઈ જાય?
લગન બાકી છે.
બાકી છે.
તો તો છોકરા હાટુ ન લઈને આ છોટા ભીમને અમારે શું કરવા?
એક એવું છે મેં કીધું આ સડા છોકરા હાટુ લઈ જવાનું, તમારે સડા ઉડાડવાના છે એમ ને?
એટલે અમારે સડા ઉડાડવા. હા, હાથ બેસે ને આમ.
આ જોજો, મોંઘું બિલ ફાટી જાય તો બાપો નહીં ભરવા આવે.
ઉભો ઓલા ભાઈ.
હા ભાઈ, હું કીધું તમે? આ ભાઈ આપ જો આ ભીખ લઈ જાઓ ને.
નહીં નહીં નહીં, આ આ તમે આનું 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 પૂછો.
ના ના, એટલું પતંગ ને
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ચડી જાઓ.
આ એટલું તો આમ જો બહુ મોંઘું બિલ આવે.
ચડી જાઓ, હું બિલ કરી નાખું.
આ જોજો, પતંગ નો ઉડી જાય. તારું તો રીલ લઈ લે, મેં મારું રીલ લઈ લીધું છે.
ઉભો રે, હું મારું રીલ ગોતી લઉં હો. આ મને નહીં.
આ મારું છે, આ તારું છે.
ઈ એ આ મારું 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 લે. વાહ ભાઈ વાહ,
એક નંબર સોરો લાગશો તું.
લેવાનું છે એ મોરું
આ કિતને કા હે?
200 રૂપિયા,
હવે જો બે બે મોરા
કિતને પછી
200 રૂપિયા,
છે.
રાખો, એટલી રાખો. 100 લઈ લેજો ભાઈ.
200 રૂપિયામાં દેવાનું છે. 199 દઈ દઈશું, 198 લઈ લઈશું.
અરે ભાઈ, 150 લઈ લેજો તમારું. એ તમારું જો ને મારું જો, આખો નાઈટ લઈ લેજો. હાલો, મૂકી દો.
108 નહીં, આપણે 149 રાખી દઈએ.
આ તો 149 રાખી દો.
હા,
એમાં હું મારે રૂપિયાની બહુ મોટી ખોટ જાય ને એટલે
દુકાન વાળા આપણે એને છે ને પૈસા ચડાવી દેવાનું છે. એને છે ને પૈસા ચડાવી દેવાના છે એટલે.
2500 રૂપિયા જા ભાઈ તમારે.
એટલે આ બધા ઉભા રહો, હું ટોટલ માર લઉં ભાઈ.
એટલે તમે આ કઈ ઓછા નથી લીધા, બે ખીહેર વહી જાય.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હું ટોટલ મારી લઉં ઘડી ખમો.
અહીંથી બે ખીયર વહી જાય, બે ખીયર વહી જાય.
હે તૈયાર તમે પતંગ, એક ભાઈ તો આવ્યા હતા ને, ખાલી બે જ પતંગ લઈને ગયા.
500, 200 રૂપિયા થઈ ગયા ને, 2500 બીજા લઈ જાઉં ને લઈ લે.
હવે
એ લાવો, અમારું મારું તો લાવો.
હાલ્યો તમારી રીત.
હાલો ભાઈ, તમારું ગૂગલ પે કરો.
ગૂગલ પ્લે કરી દે ભાઈ, ગૂગલ પ્લે.
હાલો,
બધા ગૂગલ પે જ વાપરતા હતા.
હા, તમારું સ્કેનર આપી દેવી. જો અમારી ઇમ્પોર્ટ મસ્ત લાયક થાય.
વાહ ભાઈ વાહ,
હાલો, આપણે લેવાઈ ગયું ને. ઝબલા તમે નથી રાખતા?
ઘડીક ખમો. હલો, આવી ગયા.
આવી જાય ને
હા, આવી ગયા, આવી ગયા, આવી ગયા.
હવે જબલા ક્યાં મારી
ઝબલા બબલા તો આપો.
હા, એ ઝબલા નથી, ઝબલા નહીં મળે.
હાલ હાલ હાલ, 300 નો ફાયદો છે. ભાઈ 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 ભાઈ.
ઘરે નથી
એને એમ કે ઈ ફાયદો કરી ગયા. 2800 થતા હતા ને મેં 2500 માં દીધા. એને ક્યાં ખબર છે 2000 નો જ માલ હતો, મેં 2500 માં પકડ્યો.
A few moments later.
હા, હવે ઘરેથી થાય શું ભાઈ, પતંગ વેચાઈ જાય છે બધા. હવે આટલું વેચી લઉં પછી જાવ ખીર કરવા.
અલે, આ તારા પતંગ આયા હાલતું તું. આ આટલા બધા મોંઘા દેવાય?
આઈન પાય તું એટલા બધા મોંઘા પતંગ દેવા હે.
એ ભાઈ છું હું ઈ તો મને કયો.
આ 200 રૂપિયાના,
એ ભાઈ, હવે પેલા હેઠા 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 બીજો ભાઈ પેલા
આ 200 રૂપિયાના પતંગ તે 2500 માં આપ્યા હે.
200 ના નથી ભાઈ, 2500 ના છે પૂરા. તમે જોવો હરખું.
એટલે આ મારા બાપાએ મને ઘેર જઈને માર્યો, તને હું કહું?
અરે અમને માર્યા તે.
ઉભા રહો, ઉભા રહો, હું ટોટલ જોઈ લઉં હરખું, બરોબર?
હરખું જોઈ લે તો ટોટલ 2200 રૂપિયા હશે.
હા ભાઈ, તમારી વાત હાચી, 2200 જ થાય.
આજ પછી તે ભલે અમને છેતરા બાજુ કોઈ છેતરતો તો નહીં, નકર દુકાન બંધ કરાવી દેવું રેડી.
હા ભાઈ, ભૂલ થઈ ગઈ. તમારું નામ તો કહેતા જાવ મને.
મારું નામ છે ઘોડાસિંહ.
ભોડા સિંહ.
હા.
આ કોણ વળે તો ભોડો સિંહ? 5 કોડી રૂપિયો પતંગ પતંગ પતંગ. લે આવો આવો.
લે,
લે આ કેમ માસ બાસ એટલે આ બધું છે શું? છે કાંઈ દોરી બોરી નો વાગે એટલે
આ ધોળે સડી નું છે ભાઈ તું.
ઈ કિલો વિલો ઉપર ભાવ છે ભાઈ, બોલો ને.
આ તમારા બધા બધા કેટલામાં આવ્યા?
50,000 માં ખાલી, ઓનલી 5100 રૂપીસ.
50,000. અમને તો મફતમાં મળ્યા.
મફતમાં મળ્યા 50,000 ના પતંગ.
હા હા,
પણ મારા લાખ રૂપિયાના લેવા, તમને 50,000 ના પતંગ મફત ક્યાંથી મળ્યા? ક્યાંથી તમને?
જો આમ
એ ભાઈ, એ ભાઈ, જવા દો ને ભાઈ, જવા દો ને.
આ બધા પેક કરે, બધા ભર
અરે ભાઈ, એ ભાઈ, આમ જો, હા હા બાબુ, હું કરો છો? રેવા દો ને પતંગ.
ભર, ન કર આ બધે ઉડી જાય તારું. આ બીજી તું દુકાને નહીં નાખી.
ના ના ભાઈ, સમજો સમજો, એવું હું કરો છો? રેવા દો ને.
હા, આ બધું ભર હાલ.
મારતા નહીં, આમ જો, મારતા નહીં.
જોતા જ બધા એટલે થઈ જાય, થઈ જાય. હાલ
ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો, હું કરી દઉં, બરોબર.
જોજો, એક પંજોય નો રહેવો જોઈએ કે.
તમે રોય ક્યાં?
એ તારે શું કામ છે ભાઈ? તું બધા પતંગ લઈ દે ને.
મારતા નહીં હો.
અરે આગળ દઈ દો, ભડાકો દઈ દે બધું પટ જાય. કેમ પણ આવી ગયા મફતમાં?
હા હો, તમારી વાત હાચી, મફતમાં આવી ગયા.
હા ભાઈ, એમ એ અમાર પાસે કોઈ પૈસા જ ન લે.
મને તમારી હારે લઈ જાવ ને, તમે પતંગ લઈ જાવ છો તો.
એ તારે એલી વાત છે. ઓલી ધોળી સડી આવી ગયા આમાં, ધોળી સડી, લાલ સડી, બધા કાટલી આવવા વાળા હે તું.
50,000 નો સામાન છે ખાલી.
એ તો અમારે મફતમાં ઘણા ભાઈ, લેને આવી તું.
50 થોડાક તો પૈસા દેતા જાવ.
પૈસા હાલે બાને પૈસા કાઢ.
ના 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 ના, નથી જોતા, નથી, ના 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 ના, નથી જોતા, નથી જોતા, જવા દો ને.
હાલ, અરે થોડાક લઈ લે હાલ. હવે આ વાત કોઈ કીધી લે, ધ્યાન રાખજે.
ના ના, નો કહું, નો કહું, નો કહું, બસ નો કહું.
અરે ઉપાય હાલ. કેમ પણ આવી ગયા મફતમાં?
એ તો રેવા દો, એટલા તો રેવા દો. થોડાક એ તમે પૈસા ન દીધા ને. નથી, નથી જોતા, નથી નથી, તમે કયો એમાં આવી ગયું, બસ.
આવી ગયા મફતમાં? હાલે
હાલો મિત્રો, તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ખૂબ જ સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, આ વિડીયોને પણ લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો હવે ફટાફટથી મળીએ બીજા પાર્ટમાં.
અને તમને કાળી ચડ્ડી ગમી હોય તો લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ કરો. હા,
તો આ છે મિત્રો કાળી સડી,
આ છે ધવળો ભીમ.
આ તો મોટો પબજી.
આ તો આપણા ભીમા કાકા છે.
આ પ્લાસ્ટિક ચડ્ડી. એ લે, હોય જ નહીં.
લે, અહીંયા પાસે જ બેઠો છે.
The bird, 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 the bird machine. Check.